જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તમે વિડીયોમાં મહિન્દ્રા 215 ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર ઓજારના સેટ સાથે વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. યાર, તમે વીડિયો જોવો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. મહિન્દ્રા 215 ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2021ના મોડલનું આ ટ્રેક્ટર છે. બધા જ ઓજાર નવા છે. ટ્રોલી, દાંતી, રાપ આ ઓજાર નવા છે. બધા જ ઓજાર નવા બનાવેલા છે એવું ટ્રેક્ટરના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આ ઓજાર તેમજ ટ્રેક્ટરની કિંમત જણાવું તો આખા સેટની કિંમત 3,15,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર ફક્ત ને ફક્ત 461 કિલોમીટર ચાલેલું છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે ઓજારના ફોટા પણ વિડીયોમાં જોઈ રહ્યા છો. ટ્રોલીનો પણ નવી જ ટ્રોલી છે. દાંતી, રાપ નવા બનાવેલા છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટરના માલિકનો નંબર 9510752226, આ તે ટ્રેક્ટરવાળા માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટાયર પણ તમે જોઈ રહ્યા છો, નવા જ ટાયર છે. ઓજાર પણ બધા નવા છે. બાકી તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે એમ ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અને ઓજારનો સેટ વેચવાનો છે.